એમ કે છે કે લાઈવ દૂધની સેવા આપી રહ્યા છે. તમે જોઈએ, જય ઠાકર. ભૂપેન્દ્રભાઈ પટેલની એન્ટ્રી થવાની છે. એમ કે ટમેટા છે કેટલી મોટી છે. બોલ્યા નગાલાખા ઠાકર ને રહ્યા છો આ સાઈડ ભાઈ. એમ કે જે મિષ્ટા આ રીતના અહીંયા તવાની અંદર જે છે કે ભાત કાઢી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કેટલી મોટી કેટલા એવા મોટા બકેટ છે. જય માતાજી મહાદેવ, જય ઠાકર. મિત્રો, ફરીથી એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. ખાસ કરીને અત્યારે એમ કે છે બાવળિયા ધામ નગાલખાના ઠાકરના આંગણે જેમ કે છે ભવ્યથી અતિ ભવ્ય રસોડું છે તે બતાવીશ ને પાછળની સાઈડ તમે જોઈ શકતા છો કે ખટારા મોઢે એમ કહે છે કે જે એમ કહે છે કે દૂધ લાવી રહ્યા છે. અને ખાસ કરીને આ સાઈડમાં તમે જોઈ શકો છો કે આ સાઈડમાં બેક સાઈડમાં કે છે રસોડું શરૂ છે તે તો તમને અંદર જઈને બતાવીશ ને આ સાઈડ એમ કહે છે કે ભાઈ તમે જોઈ શકો છો કેટલા એવા મોટા બકેટ છે, જોઈ શકો છો. આની અંદર અત્યારે એમ કહે છે કે બનાવવાનું શરૂ છે. વાહ ભાઈ વાહ, બધા ભાઈઓ સેવા કરી રહ્યા છે. હવે એક નહીં પણ બે એવા મોટા એમ કહે છે કન્ટેનર છે, તમે જોઈ શકો છો આ રીતના તમે જોઈ શકો કેવડું મોટું છે ને. એમ કહે છે કે આ જે મહારાજ છે તો એમ કહે છે કે તેનું એમ કહે છે કે મોટું રસોડું છે, કારણ કે પંચોતેર હજારથી વધુ બહેનોએ ભાગ લીધેલો છે મહારાજમાં. તો સાથે સાથે ભાઈઓ પણ એટલા છે. તો કેટલા લોકોનું રસોડું છે તો સંપૂર્ણ માહિતી આપી. કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા. વિડીયો પસંદ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો વિડીયો કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો, તમે જોઈ શકો છો કે બકાલું છે, કે ટમેટા છે કેટલી મોટી સંખ્યામાં આવ્યું છે. અને ખાસ કરીને કહીએ તો અત્યારે લગભગ સાડા દસ જેવું છે ને અત્યારે એમ જોઈ શકો બધું કટિંગ ને એવું કમ્પ્લીટ થઈ ગયેલું છે ને અહીંયા તમે જોઈ શકો છો આવી રીતના મોટા મોટા તપેલાની અંદર એમ કહી શકાય કે શાક ને એવું બધું બનીને કમ્પ્લીટ થઈ ગયેલું છે. આ સાઈડ પણ એટલું મોટું બાઉલ છે, આની અંદર પણ શાક કમ્પ્લીટ થઈ ગયું છે. પછી અહીંયા બતાવું તો અહીંયા પણ શાક કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે એમ કહે છે કે બટેકા તમે જોઈ શકો છો અહીંયા બટેકા એમ છે કે લાઈવ એમ કહે છે કે બાફી રહ્યા છે, તમે જોઈ શકો છો ધોઈ રહ્યા છે જે. અને સામેની સાઈડ જે ગુણું તમે જોઈ શકતા હશો તે ગુણમાંથી એમ કહે છે કે રસોડામાં એમ કહે છે ડાયરેક્ટ ડાયરેક્ટ કટ્ટા ને કટ્ટા ઠલવીને આ રીતે મશીન દ્વારા એમ કહે છે કે લાઈવ જોઈ શકો છો તમે. ભાઈ ભાઈ તમે જોઈ શકો આ રીતે કટિંગ કરીને આ લઈ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો લાઈવ. હું તમને પાછળ પાછળ જઈને બતાવું કે ક્યાં લઈ જાય છે. તો આ રીતે એમ કહે છે કે બધા સ્વયંસેવકો છે, જે ભાઈ ભક્તો છે, બધા પોતપોતાની રીતે સેવા કરતા હોય છે. તો તમે જોઈ શકો છો કે બધા જે કાંઈ બટેકા છે તે કમ્પ્લીટ કરીને આ બકેટની અંદર નાખવામાં આવે છે અને શાક બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કાંઈ શાક બને છે. શેનું દાદા શાક બને છે?
સકરિયા રતાળુ.
સક્રિયા રતાળાનું શાક બને છે. કેટલા માણસોનું છે આ બકેટમાં?
બે લાખનું.
બે લાખનું. તમે જોઈ શકો છો કે આવી રીતના ઠેઠ સુધી તમે સુલ છેક સામે સુધીથી છેક અહીંયા સુધી અને છેક સામે સુધી તમે જોઈ રહ્યા છો. જ્યાં સુધી તમારી નજર જશે ત્યાં સુધી આવી રીતના મોટા મોટા બકેટની અંદર એમ કહે છે કે શાક બનાવવામાં આવી રહ્યું છે. એમ કહે છે કે અઢીથી ત્રણ લાખ લોકોનું આજે રસોડું છે તો તમને બતાવીશ ને ખાસ કરીને તમે જોઈ રહ્યા છો આ સાઈડ ભાઈ એમ કે જે મિષ્ટાન છે, મીઠાઈ છે, તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં એમ કહે છે કે રાખી દેવામાં આવેલી છે ભાઈ. વાહ ભાઈ, એમ કહે છે જોઈ શકો છો તમે.
કેટલી એટલે કેટલી મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે જે એમ કહે છે કે તૈયાર થઈ ગયેલું શાક હોય છે તેમ કહે છે કે પીરસવા માટે બધા એને ભોજન દેવા માટે લઈ જાય છે અને એ પણ ટ્રેક્ટરની લારી દ્વારા ટ્રેક્ટરની સાથે તમે જોઈ શકો છો. કારણ કે આજે એમ કે અઢીથી ત્રણ લાખ લોકોનું રસોડું છે, એટલે એમ કહે છે કે ધીમે ધીમે તો પહોંચે છે. એટલે તમે જોઈ શકો છો ટ્રેક્ટર જ્યાં હોય ત્યાં મૂકી દેવામાં આવેલા છે અને આખો રસોડા વિભાગ છે, જેમ કહે છે કે ભોજનશાળા, તેની અંદર તમે જોઈ શકો છો ભાઈ આ રીતનું કંઈક આજનું આયોજન છે ને ભાવિ ભક્તો તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં આવી ગયેલા છે. અને બાકી એમ કે બધા એટલે બધા બકેટની અંદર તમે જોઈ શકો છો, બધા એટલે બધા છેક છેક સુધી અલગ અલગ પ્રકારના આમાં એમ છે કે જે ચણા મગનું શાક છે અને બાકી બધા ભાવિ ભક્તો સેવા કરી રહ્યા છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે જે ચણાનું શાક બની ગયું છે અને અહીંયા એમ કહે છે કે જે સામે ભોજનશાળા છે, બધા પ્રસાદી લઈ રહ્યા છે, ત્યાં ટ્રેક્ટર દ્વારા લઈ જઈ રહ્યા છે. તમે જોઈ શકો બાકી બધા સ્વયંસેવકો પણ અહીંયા હાજર છે. મિત્રો, એમ કહે છે કે અઢીથી ત્રણ લાખ લોકોની રોટલી, તો એ રોટલી મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયાથી છેક શરૂ થઈ જાય છે ને છેક સામે સુધી અહીંયા જે ભાઈઓ છે એમ કહે છે કે પીંડા કરી કરીને ગોળી વાળીને અહીંયા દઈ રહ્યા છે. ત્યારબાદ અહીંયા ભાઈ છે જે રોટલી વણીને આ તવાની અંદર તમે જોયું કેટલો મોટો તવો છે એની અંદર કરી રહ્યા છે કામને. એક ભાઈ રહ્યા રોટલી શેકી રહ્યા છે અને એક ભાઈ છે એમ ઘી લગાડી રહ્યા, તમે જોઈ શકો છો. છેક અહીંયાથી લઈને છેક તમે જોઈ શકો છો, હું તમને બતાવું કે કેટલા લોકો છે જે એમ કહે છે કે રોટલી બનાવી રહ્યા છે. અહીંયા કહે છે જે ઘઉંનો લોટ છે તે મૂકી દેવામાં આવેલો છે અને આ મોટું મશીન છે તેની અંદર એમ કહે છે કે જો આ મશીનની અંદર એમ કહે છે કે લોટ મહળવામાં આવે છે. સામે તમે જોઈ શકો મહળી નાખેલો છે અને બધા લોકો છે એમ કહે છે કે લોકો છે બધા કામ કરી રહ્યા છે, રોટલી બનાવી રહ્યા છે. બે થી અઢી લાખ લોકો, ત્રણ લાખ લોકો આસપાસ છે ને, ત્રણ લાખ લોકોની આસપાસ જે લોકો છે એની રોટલી બનાવી રહ્યા છે. ક્યારની રોટલી બનાવવાનું શરૂ છે? ક્યારની શરૂ છે? એમ સવાર કેટલા વાગે શરૂ થયું હતું? તમે જોઈ શકો છો ભાઈ કે રાતના દસ વાગ્યાનું રોટલી બનાવવાનું શરૂ થઈ ગયેલું છે અને હજી પણ એમ કહી શકીએ કે લાઈવ રોટલી બનાવવાનું શરૂ જ છે. તમે લગભગ જોઈ શકો છો કે દસ થી પંદર ચૂલાની અંદર, દસ થી પંદર ચૂલાની અંદર એમ છે કે જે રોટલી બનાવી રહ્યા છે, દસ થી પંદર ચૂલાની અંદર એમ કહે છે કે જે શાક બનાવી રહ્યા છે. ને બાકી હવે હું તમને બતાવું કે અહીંયા જો તમે છેક છેક જગ્યાએ એમ કહે છે કે આવી રીતના જે લોટ મળવાના મશીન છે તે મૂકી દેવામાં આવેલા છે અને જે લોટને આટો કહેવાય છે સંખ્યા તે પણ મૂકી દેવામાં આવેલું છે ખાસ કરીને. અને ભાઈ અહીંયા એમ કહે છે કે રોટલી છે તમે જોઈ શકો છો લાઈવ રહી જઈ રહ્યા છે. તો આ રીતની કંઈક રોટલી લઈ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો બધા જે ભાઈઓ છે ભોજનશાળામાં લઈ જાય છે અને બધા ભાઈઓ એમ કહે છે કે જે સેવા કરવા આવતા હોય છે. તમે જોઈ શકો છો, જય નગા લખાના ઠાકર. તમે જોઈ શકો છો ભાઈ બધા લોકો સેવા કરવા આવેલા હોય છે અને અત્યારે રોટલી લઈ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. બાકી આ બધા પણ સેવામાં જ આવેલા છે, તમે જોઈ શકો છો. અને આ રીતે કંઈક રોટલી કાપી રહ્યા જોઈ શકો છો.
બોલીએ નગાલાખા ઠાકર ને. તો ભાઈ આ બધા ભાઈ ભક્તો છે એમ કે જે સેવામાં આવેલા છે. બાકી હવે હું તમને આગળનું રસોડું બતાવું ને બધા લોકો જો એમ કે છે કે સેવામાં આવેલા છે, જોઈ શકો છો. અહીંયા તવાની અંદર જે કહે છે કે ભાત કાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં છે એમ કહે છે કે ભાત છે, તમે જોઈ શકો છો બનાવી નાખવામાં આવેલા છે. અહીંયા પણ ભાત મૂકી દેવામાં આવેલા છે, તમે જોઈ શકો છો કે આ રીતના. અને અહીંયા એમ કહે છે કે ત્રણ એમ કહે છે કે જે આપણે પતરા હોય છે તેની ઉપર એમ કહે છે કે જે ચોકી ટાઈપનું બનાવીને ભાત મૂકી દેવામાં આવે છે. અને બાકી ટ્રેક્ટર તમે જોઈ શકો છો કે લાઈવ પ્રસાદ ચારવાનું શરૂ જ છે એમ કહે છે કે. બાકી અહીંયા જે લાઈવ ભાત કાઢી રહ્યા છે તે પણ હું તમને બતાવું, તો કન્ટિન્યુ વિડીયોની અંદર બનાવી રહો. અને વિડીયો પસંદ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કોમેન્ટમાં જય નગા લાખાના ઠાકર લખવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો ભાઈ આ રીતે કંઈક અહીંયાના ભાત બનાવી રહ્યા છે. આમાંથી પહેલા એમ કહે છે કે પલાળી નાખ્યા છે, ત્યારબાદ ઓલામાં બાફીને ત્યારબાદ અહીંયા કમ્પ્લીટ કરીને આ તમે જોઈ શકો કેટલા મોટી સંખ્યામાં જેમ કે મોટું તપેલું છે તેની અંદર એમ કહે છે કે જે ભાત લઈ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ, જોઈ શકો છો. એટલે આ રીતનું કહે છે કે બે થી અઢી ત્રણ લાખ લોકોનું જેમ કહે છે કે રસોડું છે. બાકી તમે બધા કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો તમે જોઈ શકો છો કે એમ કહે છે કે દાળ કમ્પ્લીટ થઈ ગયેલી છે અને આ રીતે કંઈક એમ છે કે જે ટ્રેક્ટરની અંદર લઈ જઈ રહ્યા છે બધા ભાઈ ભક્તો, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. મિત્રો તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્રની અંદર એમ કે ભૂપેન્દ્રભાઈ પટેલની એન્ટ્રી થવાની છે, તો હેલિકોપ્ટર આવી ચૂક્યું છે, તમે જોઈ શકો છો. અત્યારે હાલ એમ કહે કે ચણાનું શાક બનાવવા કમ્પ્લીટ કરી જઈ રહ્યા છે. અત્યારે એમ કહે કે તેલ તમે જોઈ શકો છો કે આવી ગયેલું છે. બાકી બધા મરી મસાલાને એવું કહી શકાય કે કમ્પ્લીટ કરેલું છે, તમે જોઈ શકો છો. અને આ સાઈડ એમ કહે કે જે ચણા બાફેલા છે, તમે જોઈ શકો છો કેટલા મોટા બકેટમાં ચણા એમ કહે કે જે બાફવામાં આવેલા છે. મિત્રો તમે જોઈ રહ્યા છો કે અત્યારે આ બધા ભાઈઓ છે એમ કહે છે કે લાઈવ દૂધની સેવા આપી રહ્યા છે, તમે જોઈ જય ઠાકર. તમે જોઈ શકો છો કે આ રીતના મોટા મોટા એમ કે પાંચસો પાંચસો હજાર હજાર લીટરિયા જેમ કે ટાંકા આવે છે, તે ટાંકા ભરી ભરીને એમ કહે કે દૂધ પાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. પાછું ઉનાળાનો તડકો પડે છે એટલે ઠંડુ દૂધ કરીને પાઈ રહ્યા છે ભાઈ, તમે જોઈ શકો છો. બધા ભાઈઓ દૂધ પાઈ રહ્યા છે અને અહીંયા બધા ભાઈ ભક્તો છે એમ કહે કે પ્રસાદી લઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ. એમ છે કે અઢી થી ત્રણ લાખ લોકોનું રસોડું છે, તો એનું મેનુ શું છે આજનું તે જરાક બતાવી કે તમે જોઈ શકો છો. આ રીતની કંઈક મિષ્ઠાન છે, મીઠાઈમાં છે. આ શું છે?
મોહનથાળ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ગુંદી છે, ત્યારબાદ ખમણ છે, ત્યારબાદ રોટલી છે, ત્યારબાદ ચણાનું શાક છે, ત્યારબાદ બટેકાનું શાક છે, ત્યારબાદ દાળ ભાત છે. અને હજી એમ કહે છે કે થોડીક જ વસ્તુ આવી છે જે મેનુમાં છે, ઘણી ખરી વસ્તુ મેનુમાં બાકી છે આવવાની. અને બાકી હું તમને બતાવું તો ભાઈ જોઈ શકો છો કે આ રીતના બધા ભાવિ ભક્તો છે, બધા પ્રસાદ લેવા માટે એમ કહે છે કે આતુર થઈ ગયેલા છે. તમે જોઈ શકો છો બધા એટલે બધા ભાવિ ભક્તો એમ કહે કે પ્રસાદ લેવા માટે બેઠા છે, કારણ કે આજે પબ્લિક જ એટલું છે એટલે મેનેજમેન્ટ કરીને બધાને પ્રસાદ લેવા બેહાડતા હોય. તો આ રીતનો કંઈક આપણો વીડિયો હતો, તો એન્ડ સુધી બન્યા રહેજો. તમને મેનુ તો બતાવી દીધું ખાસ કરીને, પણ જે અઢીથી ત્રણ લાખ લોકોને પીરસવાનું કામ કરે છે, જે દર દર એમ કહે છે કે અઠવાડિયે અઠવાડિયું જે એમ કહ્યું જ્યાં લગીને અહીંયા પડી બાવળિયાળી ધામની અંદર જે એમ કહે છે કે આયોજન હતું ત્યાં સુધી તમે જોયું કે આ બધા સ્વયંસેવકો જે ભાઈઓ છે તે એમ કહે છે કે સેવામાં હાજરા હાજર હોય છે. એમ કહે છે કે ગુરુ આશ્રમ બગદાણા છે, તમે જોઈ શકો છો કે આ રીતનું ગુરુ આશ્રમ બગદાણા જેમ કહે છે કે બધા લોકો સેવા કરે છે, તે બધા ભાઈઓ અહીંયા પણ સેવા કરવા આવેલા છે બધા. મિત્રો અત્યારે એમ કહે છે કે બધા નગાલાખા ઠાકરના નેણે પ્રસાદી લેવા બધા આવી ગયા છે. તો એક વખત બધાને જય બોલાવી નાખ્યું, બોલીએ નગાલાખા ઠાકર ને. તમે જોઈ શકો છો કે આ બધા લોકો જે આવી ગયેલા છે. તો હાલો હવે કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો આ રીતના હતો કે કેમ કે ભવ્યથી અતિ ભવ્ય એમ કે બે થી ત્રણ લાખ લોકોનું રસોડું હતું જે બાવળિયાળી ધામ નગાલાખા ઠાકરના આંગણે. તો વિડીયો પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી, હર મહાદેવ, જય ઠાકર.